અમદાવાદ પૂર્વના ભાજપના સાંસદ હસમુખ પટેલનું પણ નિવેદન સામે આવ્યું. તેઓએ કહ્યું કે ફરી એક વખત પાર્ટીએ મને તક આપી છે અને પાર્ટીનો હું આભારી છું. ગુજરાતની તમામ બેઠકોનો મેં અભ્યાસ નથી કર્યો, ક્યાંક કચાશ રહી હશે એટલે એક બેઠક ઓછી આવી. કેન્દ્રમાં 5 વર્ષ ભાજપની સરકાર રહેશે. હસમુખ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું. તેઓએ કહ્યું કે અમદાવાદમાં મને ફરી એક વખત પાર્ટીએ તક આપી તે માટે હું પાર્ટીનો આભારી છું અને આભાર માનીશ.
અમદાવાદ પૂર્વ બેઠક ઉપર ભાજપે ફરી એક વખત હસમુખ પટેલને ટિકિટ આપી અને તેને ફરી એક વખત જીત હાંસલ કરી છે. તેની સાથે વાત કરીશું. હસમુખભાઈ, ફરી એક વખત તમને પાર્ટીએ ટિકિટ આપી, તમારી પર વિશ્વાસ મૂક્યો અને તમે જીત હાંસલ કરી. લીડની વાત કરીએ, 5 લાખનો ટાર્ગેટ હતો, એચીવ નથી થઈ શક્યો, કારણ તમને ક્યાં ક્યાં લાગે?
પહેલાં તો પાર્ટીએ મારા પર જે વિશ્વાસ મૂક્યો, પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વનો હું ઋણ સ્વીકાર કરું છું, આભાર માનું છું. લીડનો લક્ષ્યાંક અમારો 5 લાખ ઉપરનો હતો જ, પરંતુ ગરમીના લીધે મતદારો જે નિરુત્સાહ રહ્યા, હીટવેવના કારણે મતદાન ઓછું થયું. લગભગ 7% મતદાન ગત ચૂંટણી કરતાં ઓછું થયું. એના પરિણામે અમે લગભગ 30-35 હજાર જેવી 5 લાખના ટાર્ગેટથી લીડ ચૂકી ગયા છીએ. જો મતદાન પૂર્ણ થયું હોત તો એ લીડ 5.5 લાખ સુધી પહોંચી જાત. વિકસિત ભારતનું જે સ્વપ્ન મોદી સાહેબે જોયું છે એમાં ક્યાંય ઓછું નહીં આવે. એ જ ગતિથી યુવાનોનું ઉજ્જવળ ભવિષ્ય બને, દેશ વિશ્વમાં ત્રીજા નંબરની ઇકોનોમી બને એ દિશાના પ્રયત્નો સતત ચાલુ રહેવાના છે.
અમદાવાદ પૂર્વની વાત કરીએ તો આપના માટે પ્રાયોરિટી હવે કયા કામો એવા રહેશે કે જે પ્રાયોરિટી રહેશે?
ગત 5 વર્ષ દરમિયાન ઘણા બધા વિકાસના કામો થયા છે. અમદાવાદ પૂર્વનો જે મુખ્ય પ્રશ્ન હતો ખારીકટ કેનાલ ઉપર રોડ બનાવવાનો, એ પણ પૂર્ણ થયો છે. ઘણા બધા કોમ્યુનિટી હોલ બન્યા, બાગ બગીચા બન્યા, હોસ્પિટલો બની. મારું એક સ્વપ્ન હતું કે એક મેડિકલ કોલેજ મારા વિસ્તારમાં બને, એ દિશામાં મારા પ્રયત્નો ચાલુ છે. મને વિશ્વાસ છે કે આવનારી ટર્મમાં એમાં મને સફળતા મળશે.
તો જે પ્રમાણે હસમુખ પટેલ છે તે કહી રહ્યા છે કે ગત ટર્મમાં પણ અનેક એવા આઇકોનિક કામ છે તે તેમના વિસ્તારમાં કરવામાં આવ્યા છે અને આવનારા 5 વર્ષમાં મેડિકલ કોલેજ બનાવવાનું તેનું એક સ્વપ્ન છે અને તે પૂર્ણ કરવા માટે થઈ અને કામગીરી કરવામાં આવશે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે કશ્યપ જોશી, SandeshNews, Ahmedabad.